બનાસકાંઠા જિલ્લાના પાંચ ગામોમાં બે હજાર પંદર અને બે હજાર સત્તરના રેલ નદીના પૂરના પાણી ફરી વળતા પાંચ ગામોમાં રહેવું મુશ્કેલ બન્યું હતું અને દર ચોમાસે આ પાંચ ગામો પાણીમાં ગરકાવ થઈ જતા લોકો ઊંચાણવાળા વિસ્તારમાં અને ખેતરોમાં રહેવા મજબૂર બન્યા હતા. રાજ્ય સરકાર દ્વારા પાંચ ગામોના સાતસો સત્યાસી પરિવારોને ઊંચાણવાળા વિસ્તારમાં પ્લોટોની ફાળવણી કરી પુનર્વસનની મંજૂરી આપતા પાંચેય ગામોમાં દિવાળી જેવો માહોલ છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ડોડગામ અને ખાનપુર તેમજ લાખણી તાલુકાના કુડા અને જસરા ગામોમાં બે હજાર પંદર અને સત્તરમાં આવેલા રેલ નદીના પૂરના લીધે સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. અને તે બાદ આ પાંચ ગામોમાં વરસાદી પાણી ફરી વળતા ગામમાં રહેલા મકાનો ખંડેર બન્યા હતા અને ગામનું પુનર્વસન માટે સરકાર પાસે મંજૂરી માંગવામાં આવી હતી. અને પાંચ ગામોને રાજ્ય સરકારે પુનર્વસનની મંજૂરી આપી ઊંચાણવાળા વિસ્તારોમાં પ્લોટોની ફાળવણી કરવામાં આવતા પાંચ ગામોમાં ખુશીનો માહોલ છે. ડીએમની ટીમ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામે પહોંચી હતી. નાગલા ગામમાં રહેતા ઈશ્વરભાઈએ પોતાની વ્યથા ટીમ સામે વ્યક્ત કરી હતી. નાગલા ગામમાં બે હજાર પંદર અને સત્તરમાં પૂર આવ્યું ત્યારે સમગ્ર ગામ પાણીમાં ગરકાવ થતાં ગામ લોકોને રેસ્ક્યુ કરીને ગામમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બે હજાર સત્તર બાદ ગામમાંથી પૂરના પાણી ઓસર્યા જ ન હતા. જ્યારે વરસાદ આવ્યો ત્યારે આજુબાજુના ગામમાં પાણી નાગલા ગામમાં ભરાઈ જતા નાગલા ગામમાં રહેવું મુશ્કેલ બન્યું હતું. તેથી નાગલા ગામમાં રહેતા ચારસો છાસઠ જેટલા પરિવારો પોતાના ગામો છોડીને ખેતરોમાં તેમજ ઊંચાણવાળા વિસ્તારમાં અને પડતર જગ્યામાં ઝૂંપડાઓ અને કાચા મકાનો બનાવીને રહેવા લાગ્યા હતા. નાગલા ગામમાં આજે પણ પાકા મકાનો તો હયાત છે, પરંતુ આ મકાનોમાં રહેવું મુશ્કેલ બન્યું છે, કારણ કે વરસાદ આવવાની સાથે જ આ ગામ પાણીમાં ગરકાવ થઈ જાય છે. ગામ લોકોની માંગ હતી કે રાજ્ય સરકાર દ્વારા ગામને પુનર્વસન કરવામાં આવે. છેલ્લા છ વર્ષે આ ગામ લોકો ગામની બહાર જ વસવાટ કરે છે. શંકરભાઈ ચૌધરી થરાદ સીટ પરથી ઇલેક્શન લડ્યા ત્યારે ગામ લોકો સાથે વાયદો કર્યો હતો કે હું જીતીશ તો ગામનું પુનર્વસન કરાવીશ. અને શંકરભાઈની જીત બાદ શંકરભાઈના પ્રયત્નોથી ગામનું પુનર્વસન થતાં ગામ લોકોમાં ખુશીનો માહોલ છે. ડીએમના કેમેરા સામે હિતેશભાઈએ પોતાના ગામની વ્યથા વ્યક્ત કરી હતી. થરાદ તાલુકાના નાગલા જેવી જ પરિસ્થિતિ ડોડગામ અને ખાનપુરની હતી. ડોડગામમાં એકસો ત્રેવીસ પરિવારોના મકાનો પાણીમાં ગરકાવ છે તો ખાનપુરમાં અઠ્યાસી પરિવારોના મકાન પાણીમાં ગરકાવ થયા છે. જ્યારે લાખણી તાલુકાના જસરા અને કુડા ગામમાં એકસો દસ પરિવારોના મકાનો પાણીમાં ગરકાવ થતા આ પાંચ ગામોના સાતસો સત્યાસી પરિવારને પુનર્વસન માટે પ્લોટો મળશે તેમજ મકાનની સહાય પણ મળશે. રાજ્ય સરકાર દ્વારા પાંચ ગામોના પુનર્વસન માટે પ્લોટ ફાળવણી કરવામાં આવી છે. તેમાં ત્રણ કેટેગરી બનાવવામાં આવી છે. પહેલી કેટેગરીમાં સો ચોરસ મીટરના પ્લોટ મળશે, બીજી કેટેગરીમાં બસો અને ત્રીજી કેટેગરીમાં બસો પચાસ ચોરસ મીટરના પ્લોટ મળશે. પ્રથમ કેટેગરીમાં મકાનના બાંધકામ માટે દોઢ લાખ, બીજી કેટેગરીમાં મકાનના બાંધકામ માટે અઢી લાખ અને ત્રીજી કેટેગરીમાં મકાનના બાંધકામ માટે ત્રણ લાખ મળશે.
मेरा नाम सरदार सिंह बलवंत सिंह बाघेला, इसी गांव का मैं वतनी हूं और दो हज़ार पंद्रह और दो हज़ार सत्रह में जो भयानक पूर आया था हमारे गांव में, प्रचंड पूर से हिसाब से हमारा पूरा गांव चारों तरफ से हमारा पूरा गांव डूब गया था। पंद्रह से ये सब गांव, हमारे सभी परिवार ये गांव छोड़ के बाहर खुले में रहते थे, खुले में टेंट बनाकर भी रहते थे। दो हज़ार पंद्रह से सभी लोग व्यथित थे, लेकिन आज Gujarat सरकार और माननीय हमारे अध्यक्ष साहब श्री और हमारे यहाँ के एम एल ए साहब श्री शंकर पी चौधरी के अथक प्रयत्नों से हमारी ये Gujarat सरकार ने वो पुनर्वसन मंजूर किया है। हमारे साथ दूसरे पांच गांवों का भी हुआ है और नागला गांव में बहुत बड़ी खुशी इसकी है कि चार सौ सड़सठ परिवार हमारे गांव के जो जो नए पुनर्वसन में हमारे पास जो जमीन नई मंजूर हुई है उसमें जाके उसको प्लॉट मिलेगा, उसको मकान मिलेगा। और हम Gujarat सरकार का और शंकर पी चौधरी साहब का बहुत बहुत आभार प्रकट करते हैं कि हमारे गांव को ऐसी खुशी मना रहे, जैसे दीपावली आई है वो ऐसा हमारा गांव के खुशी का माहौल है।
हमारे बनासकांठा डिस्ट्रिक्ट में पांच गांव जो दो हज़ार पंद्रह और सत्रह की भारी बाढ़ आई थी, उस समय में वो काफ़ी परिवार थे, अपने घर ध्वस्त हो गए थे और इसलिए उनको फिर से पुनर्वसन करना पड़ रहा था। उसका काफ़ी लंबे अरसे से ये काम चल रहा था। तब अब जाके Gujarat सरकार ने उनका जो पुनर्वसन का काम जो है वो मंजूरी दे दी है। उसके लिए हमारे शंकर भाई चौधरी साहब जो है अध्यक्ष श्री, उन्होंने काफ़ी मेहनत की है और ये पुनर्वसन का सभी पांच गाँवों में काफ़ी लोग जो है, करीबन नागला में पाँच सौ से ज़्यादा परिवार है, दूसरे गाँव में दो सौ, ढाई सौ, डेढ़ सौ परिवार, कुल मिला के आठ सौ, नौ सौ परिवार ऐसे हैं जिनको अपना घर मिलेगा।